તો જોઈ લો મિત્રો, રાજદીપસિંહ રીબડાને લઈને હાલ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય. મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધે, તું સમજસ ને?
હવે આ વિડીયોમાં મિત્રો, રાજદીપસિંહ રીબડાને ખુલ્લેઆમ ધમકી મળી રહી છે. શું કામ મળી રહી છે, આગળ તમને ફૂલ વિડીયો દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે કે રાજદીપસિંહ રીબડાએ એવું તે શું કર્યું. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં આ યુવકનો વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
રાજદીપ, તારી હે ને પંખથી તારું ઘર શેરીમાં આવે, તું સમજસ? તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. અમે ઈ વાયડી ચોદીને આવી, તું સમજસ? આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે.
હવે આ વિડીયોમાં મિત્રો, આ યુવક રાજદીપસિંહ રીબડાને નો કહેવાનું કહે છે અને એના પેટ્રોલ પંપ ઉપર મિત્રો ફાયરિંગ પણ થયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. હાલ ઘણા બધા એવા સીસીટીવી અત્યારે વાયરલ થઈ રહ્યા છે. હવે રાજદીપસિંહ રીબડાનું અને આ યુવકનો શું મેટર છે એની તો કંઈ ખબર નથી, પણ મિત્રો, હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે. એમાં રાજદીપસિંહ રીબડાને નો કહેવાનું કીધું છે આ યુવકે. મિત્રો, આ યુવક એવું પણ કહે છે કે રાજદીપસિંહ રીબડા, અત્યારે તો તારા પેટ્રોલ પંપે જ પહોંચ્યા છીએ, તારા ઘરમાં પણ મિત્રો અમે પહોંચી જઈશું, એવું મિત્રો આ યુવક રાજદીપસિંહ રીબડાને ખુલ્લેઆમ કહી રહ્યો છે અને ખુલ્લેઆમ ધમકીઓ આપી રહ્યો છે. હવે શું મેટર છે રાજદીપસિંહ રીબડા અને આ યુવકનું એની કંઈ ખબર નથી, પણ મિત્રો, હાલ આ યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને હાલ આ ઘટના મિત્રો લગભગ ગઈ રાત્રિની છે. ગઈ રાત્રિએ ફાયરિંગ થયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે પેટ્રોલ પંપ નજીક. અને હાલ રાજદીપસિંહ રીબડાને પછી ખુલ્લેઆમ ધમકી મળી અને પેટ્રોલ પંપે જે ફાયરિંગ થયું એ મેં જ કર્યું એવું હંધો આ યુવક કહી રહ્યો છે અને વિડીયો સોશિયલ મીડિયામાં તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તો આજ માટે એટલું જ.